અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તે સમયે અમરોલી કોલેજ ખાતે આવેલા સર્વોદય સોસાયટીની અંદર પણ ચારો તરફ ભગવાન શ્રી રામના જય જયકાર કરવામાં આવ્યો હતો અને સોસાયટી વાસીઓએ ભવ્ય સુંદર મજાની રંગોળી પણ કરી હતી. તેની પર આપણે નજર કરીએ. હાલ અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે, ત્યારે સુરત અમરોલી કોલેજ સામે આવેલા સર્વોદય સોસાયટી ખાતે જય અંબે યુવક મંડળ દ્વારા પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીમાં સર્વે સોસાયટી વાસીઓએ સુંદર મજાની જે રીતે દિવાળીમાં આપણે ઘર આંગણે રંગોળી કરી સુશોભન કરીએ છીએ, તે જ રીતે આખી સોસાયટીના દરેકના આંગણે સુંદર મજાની રંગોળી કરવામાં આવી હતી. આ રંગોળીમાં ફૂલની ડિઝાઇનો સાથે સાથે અયોધ્યાનું શ્રી રામ મંદિર, ભગવાન શ્રી રામ, હનુમાનજી મહારાજ સહિતના અલગ અલગ સ્લોગન સાથેના રંગોળી ખરેખર કાબિલે દાદ બનાવવામાં આવી હતી. અદ્ભુત રંગોળી બનાવવા માટે સોસાયટીના ભાઈઓ બહેનો વગેરે મહેનત કરી હતી.
મારું નામ કુલકર્ણી વૈભવી નરેન્દ્રભાઈ છે. હું સર્વોદય સોસાયટીમાં રહું છું. અમે એક અહીંયા ભવ્ય આયોજન કર્યું છે, જે શ્રી રામના પુનઃ આગમન માટે કર્યું છે, જેમાં અમે સોસાયટીના દરેક સભ્યોએ, જે જય અંબે યુવક મંડળ છે અમારા સોસાયટીના સભ્યોનું મંડળ, એ એ લોકો દ્વારા અને અમારા બધા સભ્યો સભ્યોના સાથ સહકાર દ્વારા અમે અલગ અલગ સ્લોગન લખ્યા છે. પછી હનુમાનજી દોરેલા છે, રામ ભગવાન છે, અયોધ્યા મંદિર દોરેલી છે વગેરે અલગ વગેરે બધાના સાથ સહકારથી સંપૂર્ણ કર્યું છે, જેથી રામ ભગવાનનું બધાને મહત્ત્વ સમજાય એ દ્વારા અમારું આયોજન કરવામાં આવ્યું છે.
અ, મારું નામ કેતન શાહ છે. અમે સર્વોદય સોસાયટી અમરોલી કોલેજની સામે રહીએ છીએ. અમે અહીંયા શ્રી રામ ભગવાનના આગમનના પુનઃ આગમન માટે અ, રંગોળી કરી છે અને અલગ અલગ પ્રકારના સ્લોગનો કર્યા છે, જેમાં અમારી સાથે અ, અમારી સોસાયટીની બહેનો, અ, ભાભીઓ અને બધા જ અ, મી- અ, સાથે કરીને એક સહિયારો ઉત્સવ કરી રહ્યા છે. અમે આવી જ રીતના <clears throat> દરસ વર્ષને, અ, મતલબ બેસતા વર્ષ ન્યૂ યરને બી, એ દિવાળીને બી અમે આવી રીતના કરીએ છીએ અને આજે અમારા માટે દિવાળી જ છે અને દિવાળીના હિસાબે અમે આજે અ, રામ ભગવાન જે પુનઃ આ- આગમન થઈ રહ્યું છે તેના હર્ષો ઉલ્લાસથી સમાજને બી એક પ્રેરણા મળે અને એ પ્રેરણાના આધારે અને આનંદ ઉલ્લાસથી અમે આ એક ભવ્ય આયોજન કરી રહ્યા છે અને જેના લીધે અમે અ, પોતે અંદરથી પણ ખુશ છે અને હર્ષો ઉલ્લાસથી અમે આગળ વધી રહ્યા છે. અમારી સાથે લગભગ ટોટલ પચાસથી સાઠ જણ લોકો છે.
સોસાયટીના દરેક
એમાં લગભગ ત્રીસથી પાંત્રીસ લેડીઝ છે અને ત્રીસથી પાંત્રીસ જેવા જેન્ટ્સો છે, જે બધા જ એક સાથે એક મતે અને એક સાથે પોતાના આ સાથ સહકાર સાથે અને પોતાની અંદરની ખુશીથી લઈને અમે આ આગમન કરી રહ્યા છે શ્રીરામ ભગવાનનું.
જેન્ટ્સ, લેડીઝ એકબીજાના સાથ સહકારથી અને આ બધું આયોજન કર્યું છે.
અને આયોજનના અ,
કેટલી રંગોળી દોરવામાં આવી છે?
આ લગભગ અ, અ, સમજો નહીં કે અ, અમારી સોસાયટી ત્રીસ ઘરો છે અને લગભગ અમે એક બી રોડ ખાલી નથી રાખ્યો, એક બી જગ્યા ખાલી નથી રાખી.
વીસ પચીસ.
રોડમાં રંગરોગાન પોતપોતાની હિસાબે કર્યું છે અને ખાસ કરીને આમાં અલગ અલગ સ્લોગનનો ઉપયોગ કર્યો છે, જે અલગ અલગ સ્લોગનમાં બી જય શ્રી રામ, રામ ભગવાનનું આગમન, રઘુપતિ રાઘવ રાજા રામ, અ, એવી રીતના અ, એ છે. તે સિવાય અ, વિવિધ જાતની રંગોળી છે, હનુમાનજી અ, છે, અ, શ્રીરામ ભગવાન છે, ધનુષ છે, કળશ છે અને અલગ અલગ એમાં બી અલગ અલગ કરી અને મુક્તહાસ ચિત્ર બી દોર્યા છે અને ખાસ અયોધ્યા મંદિરનું બી અ, દોરેલું છે અને અ, બસ આનંદ ઉત્સાહથી અમે આ ઉત્સવ ઉજવીએ છીએ.
આમ અમરોલી કોલેજ સામેના સર્વોદય સોસાયટીમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.